તો આજે ઉત્તરાયણનું પર્વ છે અને વહેલી સવારથી લોકો પોતાના ટેરેસ પર ચડી ગયા છે. હવે ધીરે ધીરે સાંજ થઈ રહી છે તો ક્યાંક ને ક્યાંક પવનની ગતિ ઓછી થઈ રહી છે. લોકો પોતાની સાથે અવનવી વાનગીઓ તૈયાર કરીને ધાબા પર ચડી ગયા છે. કાયપો છે, લપેટની બૂમાબૂમ સંભળાઈ રહી છે. અત્યાર સુધી રંગબેરંગી પતંગો, બલૂનોથી આકાશ જોવા મળી રહ્યું છે, ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. કેટલાક લોકો ડીજે સાઉન્ડ સિસ્ટમના બદલે ઘરની મ્યુઝિક સિસ્ટમ લઈને અગાસી પર, ટેરેસ પર આવી પહોંચ્યા છે. તો આ સાથે પોરબંદરના આદિત્યાણાથી ડેવિન લોકગાયક જોડાઈ ચૂક્યા છે. ડેવિનજી, કેવો માહોલ છે ત્યાં?
જી.
આપ કઈ રીતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરો છો?
અરે એકદમ એકદમ આનંદનો માહોલ છે બેન. અને બસ આ ઉત્તરાયણની તો અમે બધા વાટ જોતા હોય, મહિનાઓ ત્યાંની તૈયારી હાલતી હોય, પણ એ કહેવાય ને કે જે બાળપણમાં જે ઉમંગ હોય, જે હરખ હોય, એવો થોડો ઓછો થઈ ગયો હોય, પણ આજનો હરખ ફરી પાછો જ્યારે પણ દોર હાથમાં આવે છે ત્યારે હરખનો કોઈ પાર નથી રહેતો.
તો અત્યારે હવે ધીરે ધીરે સાંજ થઈ રહી છે, તો ત્યાં પવનની ગતિ કઈ રીતની છે? એટલે કે હાલ પણ એવો જ ઉત્સાહ, જે રીતે સવારથી આપ ચડ્યા છો, કદાચ સવારથી જ પતંગ ચડાવી રહ્યા છો અને અત્યારે હવે સાંજ થઈ રહી છે, એટલે કે કઈ રીતે, એટલે કે પતંગને ઠુમકા મારવાની જરૂરત પડી રહી છે કે શું?
જી. અત્યારે સાચું કહું તો અમારા વિસ્તારમાં અહીંયા પવન થોડો વધુ જ છે, એટલે પતંગ પણ માન માન અમારા હાથમાં રહે છે.
તો આપની સાથે ત્યાં આપના ફેમિલી જે છે એક હાજર હોય કે કેમ? તમે લોકો કઈ રીતે ઉજવણી કરો છો ઉત્તરાયણની?
અત્યારે મારા ભાઈ, અમે બધા સાથે જ છે. તેજસભાઈ, આપનો પણ મારા ભાઈ છે. અમે બધા ફેમિલી જોડે જ ઉત્તરાયણની ઉજવણી કરીએ છીએ અને અત્યારે બપોરનો સમય છે તો બીજા ફેમિલી મેમ્બર્સ નીચે છે. હમણાં જેમ જેમ સાંજ પડશે એમ બધા અગાસી ઉપર આવી અને બધા એન્જોય કરશે.
જી દેવીનભાઈ, તો ઉત્તરાયણ પર્વની દર્શક મિત્રોને શુભકામનાઓ પાઠવશો આપના અંદાજમાં?
જી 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 આપ બધાને ઉત્તરાયણની ખૂબ જાજી ને જાજી શુભકામનાઓ. આમ તો આપણે એકબીજાની પતંગ કાપીએ છીએ, પણ જિંદગીમાં કોઈની પતંગ આપણાથી ન કપાય એવું આપણે જરૂરથી ધ્યાન રાખીએ. બાકી આપ બધા સ્વસ્થ રહો, નિરોગી રહો અને હા, થોડું ધ્યાન રાખવું પક્ષીઓનું અને બધાનું થોડું ધ્યાન રાખવું. બાકી happy uttarayan બધાને.
દેવીનભાઈ, આપનો હવે સરસ મજાનું એક ગીત સંભળાવશો દર્શક મિત્રોને?
જી જરૂર જરૂર. આજે આજનો માહોલ જોતા મને એક જ ગીત યાદ આવે છે.
મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, ઘન ઘોર જરે ચહુવર મારું માન, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, હેજી મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
જી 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 ડેવિનભાઈ, તો આપ બંને ભાઈઓનું એક સાથે એક બીજું ગીત, બંને ભાઈઓનું
જી જી, જરૂર જરૂર જરૂર. હું અને તેજસભાઈ અમે બંને તમને એક સાથે ગીત સંભળાવીએ છીએ.
એક સાથે ભાઈ. જી જી જી
જરૂર જરૂર. તેજસભાઈ, તમે પણ આવી જાજો આ બાજુ. એ સયર મોરી રે ચાંદાની પછવાડે, આજ સૂરજ કેદી ઉગશે રે લોલ, સયર મોરી રે
ચાંદની પછવાડે રે ઓલો સૂરજ કેદી યાર મોરી રે
ચાંદાની પછવાડે, સૂરજ કેદી ઉગશે રે લોલ, સૂરજ કેદી ઉગશે રે લોલ.
વાળે રે ઓલો સૂરજ કેદી રે મારો સૂરજ કેદી રે.
ડેવિનભાઈ, ખૂબ જ સરસ રીતે આ બંને ભાઈઓએ ખૂબ જ સરસ મજાનું ગીત ગાયું છે આજે. આભાર આપનો.
જી બેન, આપનો પણ ખૂબ ખૂબ આભાર બેન, ખૂબ ખૂબ આભાર.
જી, તો આજે જો વાત કરવામાં આવે તો પોરબંદરમાં આ ડેવિડભાઈ હતા, એમણે ખૂબ જ સરસ મજાનું ગીત ગાયું આજે અને ખૂબ જ ઉત્સાહનો માહોલ દરેક જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે. ત્યારે ધીરે ધીરે એટલે કે સાંજ પડતી થઈ રહી છે, ત્યારે હવે જોઈએ કે આગળના આવી રીતે જ વિવિધ માહિતી સાથે વિવિધ બીજા સ્થળો જોવા માટે ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.